તો શેનો પ્રોગ્રામ છે દીપ્તિ આજે? પકોડીનો પ્રોગ્રામ છે. પૂરી બજારમાંથી આવી ગઈ છે. પકડી તો બે તૂટી પણ ગઈ યાર, શીટ, સોરી. અહીંયા આ શું છે યાર? ફુદીનો. અને આ
પાણી.
પાણી નહીં યાર, મિક્સરનું કંઈક છે કે?
બનાવવાનું છે પાણી.
એટલે આ ફુદીનો વાટે છે.
પુદીનો.
ફુદીનો અને ફુદીનો અને ધાણા અને મરચાં.
ધાણા.
અને આ ખોલવાનું છે, આમાં શું છે?
ચણા.
તો બાફેલા ચણા રેડી છે, અંદર બે ચાર બટાકા છે અને આ છે એવરેસ્ટનો ગરમ મસાલો. તો પકોડી તૈયાર થઈ રહી છે. આ પૂરી એક જ પેકેટ છે? બે પેકેટ નતા? એક પેકેટ આપણે નહીં થાય. આ તો બીજું પેકેટ લઈને જી આવી રહી છે. કોરી કોરી પૂરી ખાઈ રહી છે કે દર તીખું પાણી તમ તમ તું રેડી થઈ ગયું છે. આહા હા હા, આજે સ્વાભાવિક છે, તમને મોઢામાં પાણી આવવાનું છે. તો ભાઈ, પકોડી બની ગઈ છે. આપણે વાત કરી હતી એ પ્રમાણે પકોડીના પેકેટો છે, અહીંયા ડુંગળી છે, પછી દહીં છે, ગળું પાણી છે, તીખું પાણી છે, મસાલો બરાબર મચેડી મચેડી. હમણાં તો દહીં ઢોળી જતા. આટલો બધો મસાલો છે ભાઈ. તો આ મસાલો મસાલો નાખી નાખીને મારી ડીશ તૈયાર થઈ રહી છે. તો દહીંપુરી બનાવવાનો પ્રયાસ કરીએ નાનો. તો પહેલાં નાખી દઈએ આ મસાલો. પછી દહીં રહી ગયું ને, દહીંપુરીમાં દહીં ના રહી જવું જોઈએ. આ દહીં, દહીંપુરીનું દહીં, વાહ. અને આપણે આ ઉપર બીટ બીટ લાયા નહીં યાર આપણે. તો આ નાની સેવ, વાહ. તો મારી દહીંપુરી રેડી છે, રેડી થઈ રહી છે. પકોડી એટલે મારી ફેવરેટ વસ્તુ. પકોડી અને જલેબી, આ બે વસ્તુ ખાવાની ખૂબ મજા આવે. પકોડી જુઓ, તમે આ જોતા હશો તો પકોડી ખાઈ જોઈ અને તમને જે પકોડી ખાવાના શોખીન હોય એમને તો આમ મોઢામાં પાણી આવતું હશે. આ જુઓ, તીખું પાણી મસ્ત મજાનું, એમાં ફુદીનો છે, પછી શું આવે બીજું? મરચું, ફુદીનો અને ધાણા. અને આ ગળાઈ ચટણી કેમની બને?
આંબલીનો.
આંબલીની ખજૂરની ગરી ચટણી રેડી છે. અને આ છે અમૂલનું દહીં, આ છે મસ્ત મસાલો. ડુંગળી વ્યવસ્થિત સમારી નહીં, પણ વાંધો નહીં. અને આ છે પ્રિય સંચર. સંચર વગર ભાઈ પકોડી ખાવાની મજા ના આવે. અમારા બે બાલુડાઓ પકોડી માણી રહ્યા છે, કશું બોલશે નહીં, કારણ કે એમને બહુ બોલવાની શરમ આવે છે. કેવી બની છે ધ્યાન પકોડી?
સારી.
એ સારી બની છે. તો આમાં કેવું છે કે ભાઈ, બોલવાનું હોય તો બોલી જ નાખવાનું આવે, શરમ શરમ રાખવાની ના આવે. શું શું થયું?
એ તો પાણી ડબલ આપી દીધું.
તો પાણી ડબલ આપી દીધું છે. દીપ્તિ, thank you, પકોડી બનાવવા બદલ આભાર. આમ તો બજારમાં આપણે લારી ઉપર જઈએ ને ભાઈ, તો જેવી હોય એવી પકોડી આપણે ખાઈ લેતા હોઈએ છીએ. મને યાદ છે કે કાદવમાં લારી ઊભી હોય અને પકોડી ખાવાની મને ઈચ્છા થાય એટલે હું ખાઈ લઉં, ભલે પેટમાં ફૂડ પોઈઝનિંગ થતું હોય, જે થતું હોય. અને ઊભા ઊભા 50 રૂપિયાની પકોડી હું એકલો ખાઈ જાઉં છું. અત્યારે પણ ઉનાળાની ગરમીમાં પણ પકોડીનો હમણાં આપણે એક વિડીયો પણ હિંમતનગરનો બનાવ્યો હતો. તો તમે પણ બહુ બધી પકોડી ખાવ છો? પકોડીને ખાવાના શોખીન કોણ કોણ છો? જરા ક્યાં ક્યાંથી વિડીયો જુઓ છો, જરા કહેજો મને. હું એકલો અત્યારે પકોડી ખાઉં છું, પણ ભવિષ્યમાં મળશું તો જોડે આપણે બધા પકોડી ખાઈશું. આભાર.